લે ભાઈ, ઓ તમ ભાઈ.
અલ્યા, પેલા માસીના છોકરા ખોવાના.
હા?
ઓવે.
કઈ મને તો ખબર નહીં લે.
કાલ જ ખોવાના.
લે હેડ તાણ ખોળવા જી, હેડ તાણ.
હેડો.
હેડ હેડજી.
બધો હોગી પણ જળતો જ ન.
હા?
જળતા જ નહીં.
એટલે તો મને તો ખબર નહીં તાણ.
અરે આ ના, મને ના ખબર આ તો.
તને ખબર હે? બે માસી છોકરા બે બે ખોવાના?
ઓ, બે બે.
બે બે?
ઓવે.
એટલે આ મારું શું ગજબ કહેવાય લે આ તો.
બધો હોગી ઘેર તો.
હા?
મને તો આજ ખબર જ પડી.
હાય હાય, આ મારું હેડ બીટું, આ તો શું કહેવાય, તો નક્કી શું કહેવાય લે?
શી ખબર.
હાય હાય.
આ તો તો ગોમને જતા રેલા એ મને લાગે.
મને લાગે લે તે હવે હું કરશો, હું એમ કહું લે.
હું એ તને એમ તો કહું, શું કરશું?
લે પણ તો હવે ભાઈ શું કરશો?
આપણો બે હોગવાન.
માસી છોકરા બે બે આપણા તો લાડ કુટવાળા હતા યાર.
આપણો બે હોગ નીકળીએ. હોગવા.
ને હું વાત ને કરી માસી છોકરા ભાઈ ખોળવા તો પડશે ભાઈ.
નકર આપણી તો દશા ભૂંડી.
તો તાણે યાર, અને મારો ઓળખ્યો આ તો વન વગડો હો, શું નક્કી કહેવાય હવે.
આ જુઓ કયા.
આવા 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 જંગલમાં ચો જઈ?
ગાડી જોગરાઈ તો.
આવા આવા જંગલમાં ચો મળે આપણે જોઈએ પણ યાર. અમારા છે ચો ખોવાના છે લે રે.
શી ખબર.
અલ્યા ભાઈ.
આ કાલના નીકળ્યા પા, આજના ના, કાલના.
કાલના લેકડાય?
ઓવે.
અલ્યા તો તો ગજબ કહેવાય, આવા ચો હશી યાર એ.
આ રાતી તો જ્યાં છી.
પણ આ માસી છોકરા જ્યાં છે જો.
તાણે હું એમ તો કહું.
ભાઈ? મારા વિશે શું જ્યાં છે એમ કહું, હું વિચાર કરું યાર.
આ તો બે બે ગોડા ને ગોડા પાઈ ગયા હી બાપ તો.
ગોડા જ પાચ્યા હી 100%, નકા આટલા ના હોય પણ મારા વિશે શીખર ચો હશી યાર એ.
આટલા દેખાતા ન.
એટલે પણ ચો હશી એમ કહું હું.
તાણ હું તો એમ કહું કે ચો હશી.
આ ખોળ્યામાં ને ઈવન કીધામાં તમારા હાથ બેહી ગયો.
તાણે.
મને તો આમ જમતમ થાય છે, શું કરું?
હા, તાણ હું ઉપર ચડીને જોઈએ તો હોય તો.
ચોક જોવા તો પડશે જ તાણ. અને આપણા માસી છોકરા તો લાડકુડ વાળા હી.
તાણે.
માર તો હાથ બેહી ગયો ભાઈ રોયામ.
તો જ્યાં છી પણ તો
રોયામ રોયામ માર તો હાથ બેહી ગયો, રોયામાં બેહી ગયો.
રૂંગો તો નીકળતો નહીં.
અરે રૂંગો ના નીકળે પણ આ જો હાથ બેહી ગયો અમારો તો તાણે તું તમ ખલખલા હોય છે.
એ રોતા ન, કાલે એમને બોલો.
મારા વર્ષે ચો હશી યાર એમ કહું હું.
શી ખબર, આ તો હવે જોઈએ શીખર ચો હી હવે.
અલ્યા ભાઈ.
એ.
મારા વર્ષે આ ચો હશી એમ કહું હું.
મને લાગે આ ચોક બોર ખાવા બળી તો લેવા ન જતા રહ્યા.
એ બળી તો તો વાત ચો આ જંગલમાં ની બળી તો તો મનાઈ છે.
ઓવે, સાચી વાત હે એમ.
અલ્યા મારા ઓળ્યા પેલા દેખાઈ રહ્યા નહીં.
ઓવે.
લ્યા, શું તો હેરા એટલે.
બે બે જણા બેઠા છે. બે બે ગોડા યાર.
લ્યા.
લે ભાઈ, હારું આપણે તો 3-4 દાડાથી નીકળી ગયા છીએ.
હા.
તે હવે આપણે તો રાતે હોય હુર્યા, પણ આવા દાડો ઉજી ગયો હ, તે વળી ચોક બીજે જઈએ.
હવે તો બીજે જઈએ.
આવું હારું હવે કાઠું પડે છે મને, કોઈ એકલો નહીં.
કાઠું પડે હારું.
પેલા ભાઈ બેસે ને તે એ કોઈ દાવાલતા નહીં ને કોઈ હોય સંભાળ મારી લેતા નહીં.
હેડા આગળ જઈએ હોય તો કઈ ના આપણે ઊંઝ્યા તા ખબર રાતી હોય તો મકોડા કરતા હતા.
હા. લે હેડો તાણ આપણે ચોક અધર ચોક રાત વાહો રે હો.
હેડા આગળ હવે. મન ઉતાર આવે.
ઉતાર ઉભર ઉભર પડે તો ભાજી જે. હા, ઓમ હે.
હા, ઓમ જાવું.
હા, ઓમ હે.
તો આમ તો આપડે
કોક બોર બોર ખાઈએ અને પછી ચોક સારું જગ્યા હોગીએ.
એક રાતી આપણે હા.
કેમ હારું પેલા તો હોગવા આવું એ જ ને. એ તો મારે ત્યાં હારું હારું બધો ગાડીઓ ને બાડીઓ છે કે તે કમાઈ કમાઈને ખોય છે માસી છોકરા.
આ જો કાકા ઓમ જાવ તો.
આ તો મકોડા હારા ખાઈ જાય, જેટલા મકોડા છે. હા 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 હા, જો હવે ઓમ જી ઓમ એવાને વાત કો.
ભાઈ, આપણે પેલા ઊંઘવું.
વાત કો.
હમ.
એવાના કુટુંબમાં આપણે નીકળ્યા છીએ ને, એક કુટુંબવાળા બધા ઈવન ટડકાવશે. ત્યાં કે તમારા ભાઈ ચો જ્યાં માસી છોકરા, એટલે ઈવન તો ટડકાવશે, સારું પર ખોળવા આવશે આપણે.
ઓહો.
બરોબર, એક કામ કરો આપણે. અલે હવે તો બધું જબરું જબરું છે, જો જંગલ જ છે એકલું લે.
કાકા, ઊંઘવું આપણે.
હા.
પેલા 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 આ ચલી મસ્ત સીટ.
આટલે મસ્ત.
હા.
અરે અરે હોય હતા. એ આટલે બેસશે આપણે.
કાકી મસ્ત આવે.
આટલે બેસશે હેડ. એટલે કોક હશે તો ખાઈ જા.
ભાઈ, આ તો હોલી આટલો બધા.
હા. ઓલે પોલ હી લે. આ નેચો બે.
હા.
નેચો હોય બે. એ રે આ ફૂતરા આપણો ખોળવા આવશે હો કે.
હા.
ઈવાને બધા સમાજ વાળા ખરા ને, એટલે તડકાવશે.
ઓહો.
કલે પેલા બે ભાઈઓને ખોળતા હોય, પેલું નેનું હોય ને એક મોટું હોય તો ચો ફરસી બાપડા. તે ઈવાન તો લગભગ તો આજ તો ખોળવા નીકળશે જ, 3-4 દાડાથી આપણે આવતા રહેશે ને એટલે જબ્બર ખોળવા નીકળશે હવે આફૂતરા. અને આફૂતરા આપણને સારું રાખશે.
હા.
આમ તો રોજ આપણને કાઢી મેલતા, તે હવે તો સારું જ રાખશે એ રે.
હમ.
બરોબર, હવે ખોળવા આવશે.
લે ભાઈ, એ તો હવે આપણા ભાઈ હતા ને બે માછાઈ ખોવાણા, એ તો વ્યવહાર તહેવારમાં હારા હતા.
ઓહો. ઓહો.
પણ હું તો કાલ બેઠો તો ને ભાઈ ઈકણ તે માસી તો બોલતો હતો કે ઓન ચો ખોલશો ને તો વ્યવહાર આપણો વ્યવહાર સારો તો એરિયા હતા ને એટલો તો
છોકર. હા. ઓ તાર વાત એ હન. અલ્યા વ્યવહારમાં તો એના એક નંબર હતા.
તાણ
પણ આ મારા વર્ષે ચો છી આપણા સમાજવાળાનું હું મોઢું બતાવશો? ઓન કોક કરીને બહાર કાઢીને કોક કરીને ઓન ખોળવા તો પડશે જ ભાઈ.
નકા આપણને તો બહાર કાઢી નાખશી. હા, આ ચો જ્યાં છી
તો હવે તાનો હા ખોલશો તો
અમને ચો દેખાતા ન.
પણ ચોય ચોય નજરમાં દેખાતા જ નહીં.
હા, અમને હેડો આ જો જારી જોખરો.
મારા વર્ષે ચોય દેખાતા નહીં, શું કરવાનું?
હવે શું કરવું હોય તો કોઈ હોય જ ન.
હવે આ દેખાતા જ ચોય દેખાતા જ નહીં, શું વાત કરવી ને શું કરવું?
હોય તો હી જ ના.
ચોય સીધા મારું ઓળશ્યું. અરે જ્યાં ચાલજો આપણા સમાજમાં મોટું હોય હું તો બતાવશો એમ કહું છું હું ભાઈ.
માસી તો બોલી આપણને.
માસી તો બોલું તાર મને હું કહું તાર?
મન તો એવો બોલ્યો તો ને કે તારે ખબર રાખવી હતી કે,
હા કે અમે હું આમાંનું શું ખબર હવે?
પણ એ તો અમન તો બોલતો હતા કે ખોલી લાવો ને તમને સમાજના બહાર મેકલી દેવો.
ઓવે તાર મને એમ કહેતો ભાઈ.
તો હું કરું?
હવે તાર અમે હું એ શું કરું એમ કહું છું હું.
આપણો બે જણા આઈએ
બે જણા છીએ ઓન હા ના કરીને કોક ખોળવા તો પડશે જ આપણે.
તાણે.
પણ તોય નજરે પડતા નહીં. હું એ વિચાર કરું, બીજો કોઈ વિચાર કરતો નહીં ભાઈ.
હે ભગવાન, શું કરું? આ બે ચો જતા રહ્યા છે.
બેસીને હોય બેસીને પણ હું કરશો એમ કહું. એ ભગવાન ભગવાન કોક કરીને મને મેળવાય. આ મારા માસીના છોકરા ખોવાઈ ગયા ને કોઈ પત્તો પુરાવો નહીં, શું કરવું હવે? રમન તો રૂંગોય આવું છે, રૂંગોય આવું છે.
હેડો હવે, બેઠા બેઠો બેઠો કોઈ ના કરે. હેડો હવે.
અલ્યા ભાઈ તાર પણ હું કરવું?
પણ તે રોવો ન જ.
અલ્યા પણ આ મારા હું મારા કરવું શું?
હેડો, ઊભા થઈ ગયું અમને.
આ રોયાન તો મારો હાથ બેસી ગયો અલ્યા.
હેડો, હો બેઠો. હેડો, પેલો ખોળીએ હું અમને જઈએ.
હવે ચો જાહો હેડજે હેડ હેડજે ભાઈ હેડ.
હેડો.
ચોક વળી ખોળીએ વળી આ તો વળી.
એટલે શું કરીએ?
અલ્યા ભાઈ પેલો કોક દેખાય છે.
ચપ્પલ દેખાય, ચપ્પલ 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 જાય આપણો. હા, પગલો દેખાય. બે જણા છેડે બે.
અલ્યા પણ પેલા દેખાય છે લ્યા. ચપ્પલ તું જો ને પેલા પેલા દેખાય હોમાં હેરાય જ છે.
ઓવે,
એ માસીવાળા જ છે મને એવું લાગે હો, હેરાય જ છે લ્યા.
આ જુએ, આ બે જણા છેડેલા જો.
હા એ રે હેરા પેલા બેઠા જો.
એટલે પેલા બે જણા મારે તો ખોળવા આવ્યું ભાઈ. આયા તો ખરા, જો સમાજમાં ઈવન ઊભા નહીં રહેવા દીધા. આયા આવે આયા.
અલ્યા ભાઈ, તમે તો ચો રહ્યા તા લ્યા?
આવરા આવરા.
અલ્યા, અમે તો ખોળ્યામાં અમારા આમ આમ ખોળ્યામાં મરી ગયા અમે.
આવરા.
વાત કો.
અમારે તો સમાજમાં રહેવું હોય.
પણ કેમ છે હવે?
અલ્યા, હું ચમસા યાર.
સમાજમાં કેવું હેડન કેવી રીતના રહેવાય છે ખબર પડી?
અલ્યા, સમાજવાળા તો અમને પથારી, અમારી પથારી ફેરી નશી યાર રવાજી.
વાત કો.
હા.
તમને માહિતી નહીં સમાજમાં કેવું છે ભાઈ?
પણ તમે ચાર દાડાના નીકળી જાય, હેડો ઘેર.
અમે ઘેર તો આવીએ પણ સમાજમાં કઈ રીતે રહેવું છે ને કેવી રીતે વાતો કરવી છે ને કેવા માણસો બેસે છે ને કેવું વર્તન
એ
હા,
કરવું છે ખબર પડી?
હેડો, માર માસી બોલી
હવે તો બોલી જ માસીએ બોલશી.
હા તો બોલીશ કા
રોવી હી ઘેર. તમે તો નીકળી ગયો છો, નીકળી.
ભાઈની કેવી સાચી વાત છે.
ભાઈ ના અડવાન ના.
બરાબર, હવે ખબર પડી આ ભાઈને.
આ ભાઈ છે મારો, ખબર હે? ભાઈ ના અડવાન ના.
વાપર્યું વાત કો.
હા હા, માહિતી મળી જ કરતા નહીં યાર.
હવે તમને માહિતી થઈ કે વારું? અમે કેવી રીતે રહેતા?
અમે તો લ્યા ખોળ્યા મરી ગયા, મારો હાથ બેસી ગયો, રોયામાં હાથ બેસી ગયો અમારો.
તમારે તો ખાલી ફરવું જ તો, આ તો વ્યવહાર તો બધા અમે સાચવતા હતા, ખબર હે?
પણ અમે ભાઈ ચો ના પાડીએ લ્યા.
હા, હેડો તમે ઘેર હેડો.
હા ભાઈ, આપણે ચો ના પાડીએ યાર.
હા તાણ
હવે અમે આવીએ, હેડો આવીએ છીએ, પણ
તો હેડો.
તો તમે ચાર દાડો નીકળ્યા, ખાધું હું તમે
વ્યવહારમાં ઊભા રહેજો. અમારે તો ગમે તે ખાઈએ, ફરે જવાનું બોર ને ફોર ખાધે ગયા ને ફરે ગયા હતા.
અમે તો ખાઈએ બોર ખાધા.
ચાર દાડામાં?
પણ ભાઈ બી આ જંગલમાં બીક નથી લાગી?
અમે વાઘ જેવા છે, હું બીક લાગે મને
અમે વાઘ જેવા છીએ. હું આ ભૂંડા મકાન બેઠા હતા ને તાણા
ઓહો, તે ભૂંડને શું કરવું તું?
તો આ છોકરા કન ભૂંડા હું રે.
કોઈ ના ભૂંડ હુરે હતા બાપા.
હા,
હોવે.
તાણા અમે તો બી આઈએ ના ફાળી ગયા મા પાણું જીએ તન.
અલ્યા ફાળી કઈ ભૂંડ?
અલ્યા ભાઈ, એ ભાઈ,
હા, હાય હાય.
હા, બીજી વાત કહું, લેડો સમાજમાં કેવી રીતે રહેવાનું હવે ખબર પડી હતી તમને?
હા, ખબર પડી યાર, ખબર પડી.
હા,
અમને તો ખબર માહિતી મળી.
કેવું થાય કાકા?
અમે તો ખોળ્યા મરી ગયા.
કેવું થાય છે હવે? કેવી રીતના રહેવાય છે એ ખબર પડી ને?
મેં કીધું આ માસી છોકરો એક નેનો હો ને એક મોટો હો.
કેવું થાય? ઓય, કેવું થાય? કેવું રહા?
મોટાને તો કોઈ ચિંતા નથી, પણ આ નેનાની ચિંતા હતી.
તમે તો ગોડા ને ગોડા રે, હાફ ને હાફ.
હેડો તાન, હેડો હવે,
લેડો.
આ લીલતા મંદા ઉપર બે હતા ને તાણા ઉપર બે હારે મંદા.
હા, ઉપર બેહાર્યો તો મારા ઓળખ્યો.
આ માં ભાઈ બે હારે તો ઉપર
હેડ ભાઈ હેડ,
લેડો
ઊંઝો કાકા ઉપર બેહી ગયો.
હેડો
હા,
તાણે બે શેંગડો પકડી દોડ્યો.
મારા બિયાતા નહીં હો ભાઈ.
લે હેડો હવે,
તાણા
લેડો.
હેડો હવે. આ ભાઈ વાત કહું, માફી માંગવા આયા હતા
વાઘ છે વાઘ.
હા
તે હવે આપણે જવું પડશે. બધા ચારે ભાઈ ભેગા થઈને સમાજમાં કામ કરીએ સારું સારું, અને ભેગા થઈ અને બધા રહો ભાઈ ખુશીથી.
હા
બીજું કોઈ નહીં. હવે જો આપણે તો બધા સમાજનો વ્યવહાર સાચવો, બરોબર?
હા, સાચું સાચું સાચી વાત, સાચી વાત.